D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ ખાતે નવીન ધારાસભ્ય જનસંપર્ક કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ યોજનાઓની જાણકારી માટે તેમજ વિસ્તારના મતદારોના પ્રશ્નોના નિકાલ માટે તેમજ સરળતાથી કામગીરી કરી શકાય તેમજ સંગઠનના કાર્યકરોને બેઠક વ્યવસ્થા માટે આધુનિક નવીન કાર્યાલય જે બનાવવામાં આવ્યું છે, આ કાર્યાલય લોક ઉપયોગી બની રહે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના ધર્મપત્ની મીનાબેન મહેતા તેમજ તેમના પુત્ર અને પુત્રવધુ સાથે જ ભાવેશભાઈ પટેલ, ભાજપના અગ્રણી શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ, પ્રમુખ સંદીપ શાહ, મહિલા મોરચાના પ્રમુખ સોનલ સોલંકી, ભાજપના વરિષ્ઠ નેતા અને આગેવાનો, સંગઠનના કાર્યકરો, હોદ્દેદારો, સરપંચશ્રીઓ મોટી સંખ્યામાં કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અને સત્યનારાયણ ભગવાનની કથામાં ઉપસ્થિત રહ્યા હતા.
અનેન પૂર્વનાર્જનમ પૂર્વસંકલ્પનુસારણમ ભગવાન દીપ દિવાકર શંખ ઘંટ પૂજન ચ પ્રિયતાન.
આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે અને દર્ભાવતીના ધારાસભ્ય તરીકે દર્ભાવતી જ્યારે મારી કર્મભૂમિ હોય, નવીન કાર્યાલયનું આજે લોકાર્પણ કર્યું છે. ચૂંટાયો ત્યારથી કાર્યાલય તો હતું જ, પરંતુ અત્યાધુનિક કાર્યાલય અને લોકોને સરકારની યોજનાઓનો લાભ મળે એ પ્રમાણેની વ્યવસ્થાઓ સાથેનું કાર્યાલય આજે પીપી કોર્નર પુંજીબા પાર્કના નાકે શરૂ કરવામાં આવ્યું છે. જે કંઈ ડભોઈ વિધાનસભા દર્ભાવતી નગરીના નાગરિકોને સરકારને લગતા પ્રશ્નો હોય કે સરકારની યોજનાઓનો લાભ અંગેની કંઈ માહિતી જોઈતી હોય, કોઈ તકલીફ પડતી હોય, એ તમામનો ઉકેલ મળે એ તમામ વ્યવસ્થાઓ અહીંયા રાખવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો માટે, આગેવાનો માટે દર્ભાવતી નગરીમાં એક બેસવાની વ્યવસ્થાઓ પણ જોઈએ, એનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે અને આના મારફત લોકહિતના કામો થશે, સરકારની જે યોજનાઓ છે એ લોકો સુધી પહોંચાડવાના કામો થશે અને પાર્ટીના સંગઠન અંગેના જે કંઈ કામો છે એ કામો માટે પણ સંગઠનના આગેવાનો અહીંયા બેસીને કાર્યવાહી કરી શકશે. અત્યારે લોકસભાની ચૂંટણી છે, એને અનુલક્ષીને પણ કાર્યવાહીઓ અહીંયાથી થાય એ બધી જ વ્યવસ્થાઓ સાથે આ કાર્યાલય આજથી શરૂ કરવામાં આવ્યું છે. સત્યનારાયણની કથા શરૂથી આની શરૂઆત કરવામાં આવી છે અને આ કાર્યાલય મારફત વધુમાં વધુ લોકોના કામો થાય એવી અપેક્ષા રાખું.